કાનાને માખણ ભાવે રે, આ જોઈને આ જ ગીત યાદ આવ્યો. જોઈ લ્યો આપણે દેશી માખણ. અને પછી આપણે સીધું બેનને આપી દીધું. અમે હાલ તું ખાવા માંડ સવાર સવારમાં માખણ ને રોટલી. મને કે નહીં, મારે એમનેમ ખાવું છે. મેં હાલ ખાવા માંડ. અને તા થઈ ગયા તા સીધા બપોર. મેં તો જોઈ લ્યો, આજ તો એને બા જમાડતા હતા. એને તો બા બહુ પ્રિય હો અમાર કેનીસાને. અને પછી સીધા થઈ ગઈ તડકો. મેં લઈ આજ તો બધાને ધબધબાઈ નાખ્યું કપડાને હો. અને પછી સીધા આપણે લઈ આવ્યા સાવરણો. મેં હાલ તો ટાઈટ કરી કરીને બાંધું. એક સાવરણી સડી પડે ને એટલે આપણો તો જીવ કપાઈ જાય હો. હા, અને પછી સીધા આપણે મેં હાલ નવરી છું ને રોડ માપી આવ્યો સુરતના. ગમે એટલા સુરતમાં રોડ બને ને પણ વાહન તો ક્યાંય સમાય જ નહીં હો. આ જોઈ લ્યો. અને પછી પડી ગઈ હતી સીધી સાંજ. મેં તો હાલ ફટાફટ બાંધી દઉં લોટ અને બનાવી નાખું શાક. ગમે એટલી આપણે થાકી ગયા પણ આપણે જ રસોઈ બનાવી. હાલ હાલ ફટાફટ રાસ બનાવવા માંડ. અને પછી જોઈ લ્યો આ બેનની બાપ દીકરીની મસ્તી હો રાતે. તો આવી જ મસ્તી જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બાય બાય, જય શ્રી કૃષ્ણ.